લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે પાંચમા તબક્કાનું યોજાશે મતદાન. છ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઓગણપચાસ સીટો માટે યોજાશે મતદાન. રાજનાથસિંહ, પિયુષ ગોયલ, સ્મૃતિ ઈરાની, રાહુલ ગાંધી સહિત દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં થશે કેદ. લોકસભા ચૂંટણીને ધ્યાને લઈને ચૂંટણી પંચની મોટી કાર્યવાહી. ચૂંટણી પંચે અત્યાર સુધી કરી આઠ હજાર આઠસો કરોડના મુદ્દામાલની જપ્તી. કુલ જથ્થાના પિસ્તાલીસ ટકા જેટલા ડ્રગ્સ અને નશીલા પદાર્થો કરાયા જપ્ત. છઠ્ઠા તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચારમાં વેગ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે ઝારખંડના જમશેદપુર અને પશ્ચિમ બંગાળના પુરુલિયા, વિષ્ણુપુર અને મેદિનીપુરમાં જનસભાને કરશે સંબોધન. ભાજપ અને એનડીએના સ્ટાર પ્રચારકોનો ચૂંટણી પ્રચાર તેજ. અમિત શાહ યુપી અને બિહારમાં જાહેર સભાને કરશે સંબોધન, તો જેપી નડ્ડા હરિયાણામાં ગજવશે સભા. યોગી આદિત્યનાથ અને નીતિશ કુમાર પણ જનસભાને કરશે સંબોધન. વિપક્ષે પણ પ્રચાર કાર્યમાં લગાવ્યું એડી ચોટીનું જોર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને સપા પ્રમુખ અખિલેશ યાદવ પ્રયાગરાજમાં યોજશે સંયુક્ત રેલી. આરજેડી નેતા તેજસ્વી યાદવની પણ બિહારમાં એક બાદ એક ચૂંટણી રેલી. આગામી કેટલાક દિવસ દેશના ઉત્તર, પશ્ચિમ અને પૂર્વ વિસ્તારમાં ભીષણ ગરમીની હવામાન વિભાગની આગાહી. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હીમાં પડશે કાળઝાળ ગરમી. ત્યાં જ દેશના દક્ષિણના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ, તંત્રએ જાહેર કરી ગાઈડલાઈન. સુરતમાં સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાના વપરાશકારોના આક્ષેપ સામે ડીજીવીસીએલે કરી સ્પષ્ટતા. પહેલા ડીજીવીસીએલના અધિકારીઓના ઘરે અને ઓફિસમાં મીટરનું કરાયું હતું ટેસ્ટિંગ. હકારાત્મક અનુભવ બાદ લગાવવામાં આવી રહ્યા છે સ્માર્ટ મીટર. રાજકોટમાં પ્રથમ તબક્કામાં લાગશે દસ હજાર મીટર. આઈપીએલમાં આજે બે મુકાબલા. પ્રથમ મેચમાં સનરાઇઝ હૈદરાબાદ અને પંજાબ કિંગ્સની ટીમ વચ્ચે ટક્કર. બીજી મેચમાં રાજસ્થાન રોયલ્સ અને કલકત્તા નાઇટ રાઇડર્સ વચ્ચે થશે ટક્કર.